मैं हूं Hardashbhai Pindariya. YouTube ચેનલમાં આપ સૌ ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત છે અને આ વિડીયો કિસાન ભાઈઓને માહિતગાર કરવા માટે મૂકવામાં આવેલ છે. તો હરેક કિસાન ભાઈઓને આપણો જે આજ બજારમાં લસણ 400 રૂપિયે કિલો વેચાય છે, ડુંગળી 50-60 રૂપિયે કિલો વેચાય છે અને એમાં ગૃહિણીઓને બજેટ ખોરવાઈ જાય છે. આ લસણ અને ડુંગળી જેદી અમારા કિસાન ભાઈઓને આમ બજારમાં ફેંકી દેવું પડતું હતું, લહણ બકરાઓને સારવા માટે માલધારીઓને આપી દેવું પડતું હતું એમનેમ, તેથી તો તમે કંઈ એમ ના કીધું કે ભાઈ આ ખેડૂતને છે ને આની નિકાસ કરી નાખો, જ્યાં વેચાય ત્યાં વેચી નાખો, તમારે વેચવું જ જોઈએ. આ ખેડૂતને ઉકેડામાં ન નાખવું પડે, ખાતર ભેરું ન નાખી દેવું પડે, બકરાઓને સારવા ના આપી દેવું પડે. એના માટે ખેડૂતને પોષણ સમક્ષ ભાવ મળવા જોઈએ એવું તમારે તેથી કહેવું જોઈએ ને ભાઈ. હે, અત્યારે જ્યાં મોંઘું છે ત્યાં ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ જાય છે. હાલો, ખોરવાઈ જાય છે એની ના નહીં, પણ તમે ખેડૂતને સપોર્ટ આપો, નહીંતર તમારે બધું આવું મોંઘું જ એક દી ખાવું પડીએ ભાઈ. જડીએ નહીં પૈસા દેતા. ખેડૂએ 3 વર્ષથી આ ડુંગળી ને લસણ વાવવું મૂકી દીધું. હું કામ? તોડીને ત્યાં કોઈ ધંધો ના કરે ને ભાઈ. હે, ખર્ચો કરી અને પૈસા તૂટે એમાં કોઈ ધંધો ના કરે. આ ખેડૂએ, આ તમે નોટ કરી લેજો, ખેડૂતે લસણ અને ડુંગળી વાવવી મૂકી દીધી કે આપણે વાવવી નથી, ભલે સરકાર ગમે ત્યાંથી આયાત કરીને ખવડાવે, કારણ કે સરકારની નીતિ જ મેલી છે. મબલક પાક હોય તેથી બજારમાં નાખી દેવો પડે, તો ખેડૂત મૂકી દઈએ, વાવવું જ મૂકી દઈએ, મને મૂકી દેવાના છે ને મૂકી દેવું જોઈએ. આજ માંડવી આજ મહિનો થયા કિસાનોને માર્કેટ યાર્ડમાં 1400 1500 રૂપિયાની માંડવી 800-900થી માંડી અને 1000 1100 સુધી વેપારી પડાવે છે.
અને ટેકો હજી પણ ઠાગાઠૈયા કરી અને સરકાર ચાલુ નથી કરતી. હું કામ ન કરે? યુદ્ધના ધોરણે ટેકો હાલવો જોઈએ, ટેકો ચાલુ જ કરી દેવો જોઈએ. અને બધી માંડવી હાલે જ છે. અને કિસાન ભાઈઓને હું જાહેર આપણી નમ્ર વિનંતી છે ભાઈ, જો કિસાન ભાઈઓ તમે એકબીજાનું સારું ઈચ્છતા હો, ખેડૂતનું સારું ઈચ્છતા હો, હરેક ખેતી કરતો કિસાન ભાઈ જ કહેવાય. તો આજ ઘેડ માધુપુર બાજુ જે ટેકાઓ ચાલુ થયો, ત્યાં માંડવી રિજેક્ટ કરી કરી અને આપણા કિસાન ભાઈઓ જેમ કહે છે કે મિત્રો, ન્યા જ માંડવી પડી હોય, માર્કેટ યાર્ડમાં આપણી ટેકાના ભાવની માંડવી લઈ ગયા હોય, રિજેક્ટ કરી ન્યા ન્યા પડી હોય, બારે વેપારી ઊભા હોય, એ લઈ અને પાછી એની માંડવી ટેકામાં જોખાય છે. તો એને, એ વેપારીને આપણા ઓનલાઈન કરાવેલા કાગળિયા કોણ આપે છે ભાઈ? આપણા કિસાન ભાઈઓ જ આપે છે ને? કેમ આપે છે? આપણા કિસાન ભાઈઓને કયો કે ભાઈ, આ હું ધંધા, ગોરખ ધંધા આદર્યા તમે, હે? આપણા કિસાન ભાઈઓ જ આપણા પગમાં કુવાડા મારે છે, આપણી ભૂલ છે ભાઈ. આ સસોટ એને વેપારીને આપણી ઓનલાઈન કરાવેલી, કારણ કે તમારા જમીનમાં કપાસ હોય તો તમારે ઓનલાઈન કરાવેલું હોય, તમારી જમીનમાં કપાસ છે અને તમે માંડવીની ઓનલાઈન કરાવી છે, તો તમારા કાગળિયા તમે વેપારીને આપો છો, એ આપણા પગમાં જ તમે કુવાડા મારો છો. આપણને વેપારી 300 રૂપિયા, 400 રૂપિયા કાપી અને લઈ અને એ 300 રૂપિયા કમાય છે. હું કામ? એ આપણી ભૂલ છે મિત્રો, કિસાનોની ભૂલ છે. એટલે આવું ન કરો. તમે કોઈને વેપારીને આપણા ઓનલાઈન કરાવેલા 7 12 8 ના આપો, એ કાગળિયા ના આપો. અને તમે વ્યવસ્થિત રહ્યો. અને એક તમને મિત્રો, કિસાન ભાઈઓ, અત્યારે તમે જેદી આપણે કોરોના હતો તેદી જેમ પીપળાના થડમાં પાણી રેડી દઈએ, એની પાસે આપણે વળતર ના મળે ને કાંઈ, પીપળો કોરે, એ વૃક્ષ લીલું રહે અને મોટું થાય, એની વળતર બીજી કાંઈ તમને ના મળે, તાત્કાલિક ના મળે ને. એમ પીપળાના થડમાં જેમ પાણી રેડી આવે એમ દૂધ રેડી આવતા હતા ને. 3 કે 4 મહિના, 5 મહિના કોરોનાનો કાળ આયલો ત્યાં સુધી ક્યાંયથી આપણને 1 રૂપિયાની આવક નહોતી, તોય હાલી ગયું હતું ને મિત્રો. એમ બંધ કરી દ્યો માંડવી, લઈ જાતા બંધ થઈ જાઓ, યાર્ડમાં, મિલમાં, વેપારીને દેતા બંધ થઈ જાઓ, ઘેર બેસી જાઓ કે દેવી જ નથી, 1500થી નીચે અમારી માંડવી. મિત્રો, કર્યો તે થાય અને કર્યો જ તે થાય. અને કિસાન સંઘવાળા બૂમું પાડે છે કે અમે આમ કરીએ ને ટીકણું કરીએ ને પૂંછડું કરીએ, લ્યો એને ભેરા કે હાલો, અમારે છે ને કાલથી માંડવી વેચવી બંધ જ કરવી છે, આપો અમને સહકાર, ખેડૂતોને સહકાર આપો.
આવું ભાઈ કર્યો તઈ થાહે એક દી, નકર ખેડૂત મરી જવાના છો. અને આપણે હિસાબ કરતા જ નથી મિત્રો. ખેડૂત હિસાબ કેટલો કરે? બિયાણ, દવા અને આપણી મહેનત, બસ. પછી બીજો કંઈ ખર્ચાનો ખેડૂત હિસાબ જ નથી કરતા. અત્યારે કદાચ એક વીઘોમાં લહણ વાવવું હોય તો રાઈટ 50,000 રૂપિયાનો ખર્ચો આવે, ત્યાં લહણ પાકી અને દાંડલેથી મોરાઈ જાય, દાતરડેથી. રાઈટ 50,000. અને કોઈ એમ કહે કે ના આવે તો મોકલો, વાવી દ્યો અમને, અમે 10 વીઘા પડું દઈએ, એમાં 5 લાખમાં તમને લહણ પડે જ તૈયાર થવામાં. આ ભાવમાં અટાણે તમે 17-18 હજારની ગુણી થાય લહણની, વીઘામાં બે ગુણી જોઈ મિત્રો. 18 દૂને 36, 36,000 રૂપિયાનું બિયાણ થાય વીઘામાં. 500-700નું સુફર થાય. આખી ઠેલી ન નાખો, અડધી ઠેલી તો નાખો ને તમે ગમે એ સુફર. હે, 50 કિલાવાળું 25 કિલો તો નાખો ને તમે, તો 600 રૂપિયાનું સુફર. પછી એમાં રોટાવેટર રાખવું પડે જમીન સુધારવા માટે. હે, 500 રૂપિયાનો વીઘે એ ખર્ચો થઈ જાય, 500નો એ ખર્ચો, પછી 500નો વાવવાનો ખર્ચો, પછી પાયાની દવા બાસા લઈને નાખવી પડે ને, નિંદામણ ના ઉગે એના માટે. અને પછી એ લહણને ઉગે પછી એને પાછી દવા, સુસિયા જીવાત આવે એની દવા જોઈ, એ દવાના 1000 રૂપિયા લેખી લ્યો વીઘે. પાછું એ લહણને ઉપાડવાના ઓછામાં ઓછા 2000 રૂપિયા જોઈએ વીઘે મિત્રો, તો એ ઉપડી રહીએ, છોટું છોટું કરીને ઉપાડવું પડે. અને પાછું 200-300 રૂપિયા, 300 રૂપિયા કમસે કમ 300 એક ગુણી લહણ દાંડલેથી નોખું કરવામાં એક ગુણી ભરાય 300 રૂપિયા, તો એ ગુણી લહણની તૈયાર થાય. આવા બધા ખર્ચા. એનું પાછું દાંતેડું જોઈએ, એ વાંથી મફત ન થાય ભાઈ. એને લહણ ઉમરવાનું દાંતેડું જોઈએ ને, એ કંઈ મફત નથી આવતું, એ 60-70 રૂપિયા પડે. એને નેંદામણનું ખરપું લીધું હોય, 5 ખરપા લીધા હોય 50-50ના, એના 250 પડે. હે, 5-7 માણસ મોરતા હોય તો 47 49, 500 રૂપિયાના દાંતેણા જોઈએ, મફત નથી આવતા કંઈ. એ બધા ખર્ચા તમે ખેતીના લેખી લ્યો ભાઈ. અને પાછા એ લસણના કદાચ 3000 1000 રૂપિયા મણના આવે ને મારા ભાઈ, તો એક રૂપિયો ખેડૂત વાહે ના વધે. એટલે ખેડૂત વાવવું મેલી દીધું. મિત્રો, કિસાનો તમે સમજીને હાલો, બંધ થઈ જાઓ, વેચતા બંધ થઈ જાઓ.
અને ગામડે ગામડે તમે કિસાનોને વિનંતી કરો કે ભાઈ, આ માંડવી વેચતા બંધ થઈ જાઓ હમણાં. એને કોટા દીધેલ જ છે, કાયમ આવે જ છે. વિયેતનામમાં વેચીને, મલેશિયામાં વેચીને, ચીનમાં વેચીને, ફલાણી જગ્યાએ વેચીને, નિકાસ થઈને, હે, વીડિયો આવે જ છે. પણ એ કેના માટે? વેપારી માટે, ખેડૂત માટે નહીં. અને અટાણે સરકાર ઠાગાઠૈયા કરે જ છે, હરકો ટેકો ના હાલે 15-20 દી તો ખેડૂતને અટાણે તાત્કાલિક વાવવા માટે પૈસા જોઈએ. અને ટેકાના ભાવમાં તમે આ બાજુ માંડવી જોખો, ઓલી બાજુ તમારા કિસાનના ખાતામાં પૈસા નાખી જ દેવા જોઈએ ભાઈ. ખેડૂતને પૈસા જોઈએ છે. વાંકે ખેડૂતને બિયારણ ને સુફર ને દવાઓને કોઈ ઉધાર નથી આપતું, એ પૈસા ચૂકવીને જ લેવું પડે છે. તો તમારે એ પૈસા તાત્કાલિક નાખવા જોઈએ અને નાખવા જોઈએ. આવું કિસાન ભાઈઓ, આ તમને જાણ ખાતર આ વસ્તુ બને છે આપણા કિસાન ભાઈઓ માટે, અને આ ના બને એના માટે તમે બંધ થઈ જાઓ. હરેક વસ્તુ લઈ જાતા બંધ થઈ જાઓ કે અમારે નથી દેવી, આ ભાવ સિવાય નથી દેવી. આમ કરવું જ પડીએ અને આમ કર્યો તે થાય. એટલે હરેક મિત્રોને આ જાણ ખાતર વીડિયો મૂકવામાં આવેલ છે ભાઈ, કિસાન મિત્રો, અને આવું એક દી કર્યો તે થાય. જય જવાન, જય કિસાન.